નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય ગુજરાતી પાઠ 20 સ્ટેચ્યૂ રમવાની મજા વિશે અભ્યાસ કરીશું. સ્ટેચ્યૂ રમવાની મજાનો સાહિત્ય પ્રકાર લલિત નિબંધ છે. સ્ટેચ્યૂ એટલે પૂતળું, કે સ્ટેચ્યૂ કોઈ વ્યક્તિને કહી દે તો એ પોતે જ પોતાની જગ્યાએ સ્થિર થઈ જાય, એ એક જાતની રમત છે. અહીં આપણે સ્ટેચ્યૂ રમવાની મજાના લેખક અનિલ જોશી છે, જેમના જીવન પરિચય વિશે આપણે જાણીશું. તો અનિલ જોશીનો જન્મ તારીખ 28/7/1940માં થયો હતો. અનિલ જોશી કવિ, નિબંધકાર અનિલ રામાનાથ જોશીનું જન્મસ્થળ અને વતન ગોંડલ છે. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ ગોંડલ અને મોરબીમાં લીધું. HK arts college, અમદાવાદથી સ્નાતક થયા. તેઓ શિક્ષક, પરિચય ટ્રસ્ટના સહસંપાદક અને મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લેંગ્વેજ ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં ગુજરાતી ભાષાના મુખ્ય સલાહકાર તરીકે સંકળાયેલા હતા. કદાચ બરફના પંખી અને ઓરા આવો તો વાત કરીએ તેમના કાવ્ય સંગ્રહો છે. આધુનિક ગીત કવિતાની ખૂબીઓ તેમની રચનાઓમાં છે. આધુનિક જીવનની અનુભૂતિને તાજગીભર્યા પ્રતીકો, કલ્પનો દ્વારા તેમણે પ્રગટ કરી છે. આ ઉપરાંત ગઝલ અને અછાંદસ કાવ્ય રચનાઓ પણ તેમણે આપી છે. સ્ટેચ્યૂ એમનો અંગત નિબંધોનો તો પવનની વ્યાસપીઠ તેમનો લલિત નિબંધોનો સંગ્રહ છે. તેમણે કેટલીક સુંદર બાળકથાઓ પણ આપી છે. તેમના સ્ટેચ્યૂ નિબંધ સંગ્રહને 1990ના વર્ષનો દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર એનાયત થયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો અનિલ જોશીનો જીવન પરિચય. ત્યાર પછીના પેરેગ્રાફ છે જેમાં સ્ટેચ્યૂ રમવાની મજાનું ટૂંકમાં સમજૂતી આપેલી છે કે સ્ટેચ્યૂ રમવાની મજા છે એમાં મુખ્યત્વે બે પાત્રો છે, એક તો લેખક અને બીજું પાત્ર છે ઝીણો. આ બંને પાત્ર દ્વારા અને એમના મિત્રો દ્વારા અહીં સ્ટેચ્યુની રમત રમવામાં આવે છે, જેનું વર્ણન હું તમને મૌખિક રજૂઆત કરીશ. સ્ટેચ્યૂ રમવાની મજા આ લલિત નિબંધમાં લેખકે પોતાના વતનના સ્મરણોને આલેખ્યા છે. અહીં લેખક જ્યારે નાનપણમાં મિત્રો સાથે સ્ટેચ્યુની રમત રમતા, એટલે કે બધા જ મિત્રોને સ્ટેચ્યુ કહીને થીજાવી દેવાની રમતો એકબીજા મિત્રો છે એ રમતા હતા. આ રમતમાં તેમનો મિત્ર ઝીણો હતો, જે સ્ટેચ્યુની રમતમાં ખૂબ જ કાબેલ એટલે કે માહિર હતો. ઝટ દઈ અને કોઈ તેને હરાવી ન શકતું. એને સ્ટેચ્યુ કહીને કોઈ થીજાવી શકતું નહીં. શું કહે છે કે એટલો માહિર હતો કે કોઈ એને સ્ટેચ્યુ કહે અને એ પૂતળું બની જાય એ શક્ય નહોતું. છતાં એક દિવસ અચાનક આ ઝીણો વીજળીના થાંભલા સાથે સ્ટેચ્યુ થઈ ગયેલો. વીજળીના થાંભલા સાથે સ્ટેચ્યુ થઈ ગયેલો એટલે તો કે થાંભલા સાથે ઝીણો છે એ સ્ટેચ્યુની રમત નહોતો રમતો, પણ રમત રમતમાં એ થાંભલા પાસે જાય છે અથવા તો પસાર થાય છે, થાંભલાને અડે છે અને શોર્ટ લાગવાને કારણે પેલો ઝીણો છે એ થાંભલાને ચોંટી જાય છે. હવે અહીં શું બતાવવામાં આવે છે કે રમતમાં એ કેટલો માહિર હતો કે કોઈ એને પૂતળું ન બનાવી શકતું, પણ ઈશ્વરની લીલા કેવી કે આ વીજળીના થાંભલાએ ઝીણાને સદાયને માટે સ્ટેચ્યુ બનાવી દીધો. એટલે કે શોર્ટ લાગવાથી ચોંટી જાય છે, પૂતળું બની જાય છે. ઈશ્વર એના જેવા જ આ રમતમાં કાબેલ હતા એટલે એની પાસે ઝીણાનું કાંઈ ચાલ્યું નહીં. જો નીચે પૃથ્વી ઉપર લેખક, એના મિત્રો અને પેલો ઝીણો સ્ટેચ્યુ રમતા, પણ આ બધામાં ઝીણો છે એ કાબેલ હતો, કોઈનું કાંઈ ચાલતું નહીં. પણ જ્યારે ઈશ્વરને ઝીણા વચ્ચેની રમત હોય ને, ત્યારે ઈશ્વર છે એ આ રમતમાં કાબેલ બને છે. એટલે જ તો ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટી ગયો. એટલે શું કહે છે કે ઈશ્વર પાસે ઝીણાનું પણ કાંઈ ચાલ્યું નહીં અને પોતે છે એ સ્ટેચ્યુ થઈ ગયો. લેખકે મિત્રો આ પ્રસંગમાંથી એક પરમ સત્ય આપણને બતાવ્યું છે. જીવનની રમતમાં ખેલદિલી દાખવી આનંદ મેળવી લેવાની વાત કરી છે. તો આ હતો આપણો સ્ટેચ્યુ રમવાની મજાનો મૌખિક સાર. હવે આપણે એને વિસ્તારથી પુસ્તકમાંથી જોઈએ. વર્ષો પછી મારા ગામની શેરીમાં પગ મૂક્યો ત્યારે આખી શેરી હું સાવ અજાણ્યો હોઉં એમ મને તાકી રહી. જો આ વાક્ય છે એ કોણ બોલે છે? તો કે લેખક કહે છે. ક્યારની વાત કરે છે? તો કે વર્ષો પછીની, કે ઝીણાનું મૃત્યુ થઈ જાય છે એ પછીની વાત છે. પહેલાં તો નાના નાના હતા ત્યારે એ લોકો ગામમાં રમત રમતા હતા, ગામમાં હસી મજાક કરતા હતા. પણ ઝીણાના મૃત્યુ પછી લેખક છે એ બીજે ગામ જાય છે અને વર્ષો પછી પોતાના જૂના ગામમાં આવે છે અને એની શેરીઓમાં પગ મૂકે છે. પણ આખી એ શેરી કેવી એમને લાગે છે લેખકને? તો કે અજાણી અજાણી. આપણે 15 દિવસ માટે બહાર ગામ જાય અને પછી આપણા ગામ આવીએ તો આપણું ગામ, આપણો વિસ્તાર, આપણી શેરી, આપણું ઘર, આપણે બધું જ છે એ થોડાક ક્ષણ માટે તો નવું નવું લાગે છે. એવી રીતે લેખકને પણ અહીં અજાણ્યા હોય એવું લાગે છે. ડંકી પાસે પાણી ચૂથતા છોકરાઓ, એકાદ બે રખડતી બકરીઓ, પોદળો કરતી ગાય, જૂની ગટરોના કાટ ખાધેલા ઢાંકણા, અગાસી અને ધાબા ઉપર શિયાળાનો તડકો ખાતા બીમાર વૃદ્ધો, ઉડતી સમડી, આ બધા જ મને શ્વાસની માફક વળગી પડ્યા. વળગી પડ્યા એટલે એમને ઘેરી લીધા. શું કહે છે લેખક કે જ્યારે હું મારા ગામમાં પ્રવેશ કરું છું તો એ ગામમાં પ્રવેશતાની સાથે જ કેટલાક નાના નાના ભૂલકાઓ હોય છે, જે લોકો પાણી ચૂથતા હોય છે, એટલે કે પાણીની રમતો રમતા હોય છે. એકાદ બે રખડતી બકરીઓ, એટલે કે બકરીઓ છે એ મારા ગામમાં એક બે આંટા મારતી હોય છે. કોઈ ગાયને જુએ છે તો એ ગાય પોદળો કરતી હોય છે. કેટલીક ગટરો છે કે જેના ઢાંકણા હજી પણ કાટ ખાધેલા છે. અગાસી અને ધાબા ઉપર શિયાળાનો તડકો ખાતા એ એમના ગામના વૃદ્ધ બીમાર માણસોને જુએ છે. ઉડતી સમણી, આ બધું જ એને શ્વાસની માફક ઘેરી વળ્યું. એટલે કે આ બધી જ જે યાદો છે એ લેખક માટે જૂની છે કે જ્યારે એમનો મિત્ર ઝીણો જીવતો હતો ત્યારની વાત છે. એટલે શું કહે છે કે આ બધી યાદ છે એ એમને માટે તો જૂની છે, અત્યારે આ યાદ પાછી એમના માટે તાજી થઈ છે. પણ આજે એમાંનું કોઈ મને ઓળખતું નથી. આ બધી યાદો જૂની છે, પણ લેખક શું કહે છે કે આમાંથી કોઈ પણ વ્યક્તિ છે એ મને ઓળખતું નથી, મને જાણતું નથી. મારા શૈશવનું, એટલે કે મારા બાળપણનું આઈડેન્ટિટી કાર્ડ બતાવું તો પણ મારી શેરી મને ઓળખવા તૈયાર નથી. આઈડેન્ટિટી એટલે કે ઓળખપત્ર, કે તમે જ્યારે નાના હોવ છો ત્યારે તમે બહારગામ જતા રહો. હવે બહારગામ તમે રહો છો, અહીંયા તમને 7, 8 કે 10 વર્ષ પસાર થઈ જાય છે ને પછી તમે તમારા જૂના ગામ આવો છો તો એ ગામના લોકોને, આડોશી પાડોશીને, સગાવાલાને ઓળખવા તમે મુશ્કેલ બની જાઓ છો, કારણ કે તમારો ચહેરો છે એ બદલાઈ જાય છે. તો તમને કોઈ ઓળખે નહીં. તમારે ઓળખવા માટે તમારે તમારું ઓળખપત્ર આપવું પડે છે. તો લેખક શું કહે છે કે હું મારા બાળપણનું ઓળખપત્ર આપું છું ને છતાં પણ એ લોકો મને ઓળખી શકતા નથી, કારણ કે લેખક તો ઘણા સમયથી પોતાનું ગામ છોડી દીધું હતું અને પાછા એ ગામમાં આવીને રહે છે. આ શેરીવટો, શેરીવટો એટલે શેરીની બાળપણની યાદો જોઈને હું ખૂબ વિહવળ, વિહવળ એટલે વ્યાકુળ થઈ જાઉં છું. પણ વીતેલા સમયમાં હું કેમેય કરી પાછો ફરી શકતો નથી. શું કહે છે કે એ ગામમાં જાઉં છું તો એ ગામની શેરીવટો, એટલે કે એ શેરીની મારી બાળપણની યાદો છે, જે યાદો મને ખૂબ જ વ્યાકુળ કરે છે કે શેરીમાં જાઉં છું, પ્રવેશું છું તો મને મારા મિત્રો, મિત્રોમાંનો ઝીણો અને અમારી રમતો ખૂબ જ યાદ આવે છે. યાદ કરું છું ને હું આકુળ વ્યાકુળ બની જાઉં છું, પણ હું એ યાદ છે એને ફરી પાછી લઈ આવી શકતો નથી. આંખમાં એ મકાનો ઠાંસી ઠાંસીને ભરી લઉં કે પછી એ શેરીને શ્વાસમાં લઈ ફેફસામાં ભરી લઉં એવી તીવ્ર ઈચ્છા થઈ આવે છે. શું કહે છે કે એ શેરીને જોઈને, એ ગામને જોઈને તો મને ઘણું એવું થાય છે કે આ મકાનોને મારી આંખમાં, એટલે કે આ મકાનો, મિત્રો, ત્યાંની ગાયો, બકરી, વૃદ્ધ માણસો, બધાના જે દ્રશ્ય છે એની મારી આંખમાં, મારા શ્વાસમાં ઉતારી લઉં, પણ એ હું કરી શકતો નથી. મારી શેરીમાં ભૂતકાળના જળ થીજી ગયા છે. જળ થીજી જવું એટલે કે ભૂતકાળની જે યાદ છે એ જ રહેવું, ભૂતકાળની યાદીમાં જ રહેવું. સાંજ પડતા હું એકડિયા બગડિયા ઘૂંટતો હતો. એ તાલુકા શાળાના કમ્પાઉન્ડમાં કોઈને ખબર ન પડે એ રીતે પગ મૂકું છું. જુઓ મિત્રો, પહેલો પેરેગ્રાફ આપણે જોયો તો એમાં શું હતું? તો કે લેખક છે એ પોતાના ગામમાં જાય છે, ત્યાં પોતાનો વિસ્તાર, શેરી, ત્યાંના માણસો, ત્યાંના છેલછબીલા છોકરાઓ, બકરીઓ, ગાયોનું વર્ણન, ત્યાંના મકાનોનું વર્ણન બતાવવામાં આવ્યું છે. અને બીજા પેરેગ્રાફમાં આપણે જોઈશું તો લેખક ત્યાંથી આગળ, એટલે કે નાનપણમાં જે શાળાઓમાં ભણતા હતા, સરકારી સ્કૂલમાં, એ સ્કૂલમાં જાય છે અને ત્યાંનું વર્ણન કરે છે કે તાલુકાના કમ્પાઉન્ડમાં, એટલે કે આંગણામાં કોઈને ખબર ન પડે એવી રીતે હું શાળાની મુલાકાત લેવા માટે પણ જાઉં છું. એ શાળાનું મકાન હજી એવું ને એવું રહ્યું છે. શું કહે છે કે શાળાનું મકાન કેવું છે? તો નાનપણમાં જેવું હતું એવું જ એનું બાંધકામ છે, એમાં કોઈ પણ જાતનો સુધારો વધારો થયો નથી. રિસેસમાં અમે પાણી પીવા જતા એ પાણીની ઓરડીની જગ્યાએ મોટું મકાન બંધાઈ ગયું છે. શું કહે છે કે રિસેસમાં જે જગ્યાએ પાણીની નાની એવી ઓરડી હતી કે જ્યાં અમે અને અમારા મિત્રો પાણી પીતા હતા, એ ઓરડીની જગ્યાએ અત્યારે ત્યાં મોટું મકાન બંધાઈ ગયું છે. શાળાના પગથિયા પાસેની ભીંતોનો ઉપયોગ અમે પેનની અણી કાઢવા માટે કરતા. જો નાના બાળકો હોય ને એ બહુ જ પરાક્રમી હોય, વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય, તોફાનો કરતા હોય અને જે વસ્તુને નુકસાન ન પહોંચાડવાનું હોય ત્યાં તો એ ચાઈ ચાઈ કરીને નુકસાન કરે. જેમ કે આપણે કહીએ કે બેન્ચીસને, શાળાની જે કંઈ પણ સાધન સામગ્રી હોય એને નુકસાન ન પહોંચવું જોઈએ તો છોકરા એવું વધુ કરે. જેમ કે બેન્ચીસ હોય, બોર્ડ હોય, પુસ્તકો હોય કે ત્યાંના ટેબલ હોય, દિવાલોમાં લીટા કરવા, જ્યાં ત્યાં કચરો કરવો, આ બધું બાળકોને ખૂબ જ ગમતું હોય છે. એવી જ રીતે લેખક કહે છે કે ત્યાંની જે દિવાલ હતી, ભીત હતી, અહીંયા અમે પેનો ઘસતા જેથી કરીને એમાં સરસ મજાની અણી નીકળી જાય. એ ભીત એવી ને એવી સચવાઈ રહી છે. શું કહે છે કે એ દિવાલો પણ હજી એવી ને એવી જ છે.
આજે એ ભીતનો અમુક ભાગ પેનના ઘસારાથી આધુનિક શિલ્પકાળના નમૂના જેવો લાગે છે. શું કહે છે કે એ ભીતનો અમુક ભાગ છે જ્યાં અમે પેન ઘસતા, અણીઓ કાઢતા, એ દિવાલ છે એ આધુનિક શિલ્પકલાના એટલે કે વિવિધ પ્રકારની કોતરણીવાળો ત્યાં નમૂનો બની ગયો છે. હું એ ભીતને હાથ ફેરવવા જાઉં છું ત્યાં મારી આખી બારખડી ખળભળી ઉઠે છે. ખળભળી ઉઠે એટલે ઉપર નીચે થવું. કે હું અહીંયા દિવાલને હાથ ફેરવું છું તો મને યાદ આવે છે કે અહીં અમે બારકસળી લખતા, કે નાના બાળકો હોય છે એ દિવાલમાં કે બોર્ડમાં કંઈ પણ લખતા હોય છે તો લખતા લખતા એના અક્ષરો છે એ કાં એક તો સીધી લીટીમાં ઉપર જતા હોય છે અને કાં નીચે આવતા હોય છે, એ સીધી લીટીમાં લખી શકતા નથી. એટલે કહે છે કે મારી બારકસળી મને યાદ આવે છે કે જ્યારે હું લખતો તો ખળભળી એટલે કે ઉપર નીચે થઈ જતી. કક્કો ઊંધા ચતો થઈ જતો એટલે કે આડાસવળો, કે ક ખ ગ ઘ ચ એ લાઈનમાં એટલે કે ક્રમશઃ હું લખી શકતો નહોતો, નાનો હતો તો ક્યારેક ક્યારેક કોઈ અક્ષર છે એ મારાથી ભૂલાઈ જતો હતો. ક ખ ગ ઘ, ઘ અને ધમાં એમાં ક્યારેક ફેર ન લાગે બાળકોને. ટ ઠ ડ ઢ છે આવા અક્ષરો છે એમાં પણ છોકરાઓ ભૂલ ખાતા હોય છે. તો કહે છે કે મારાથી કક્કો આડાસવળો થઈ જાય છે. સાંજના ઉતરતા અંધારામાં હું એ શાળાનું કમ્પાઉન્ડ છોડું છું ત્યારે કોઈ મનમાં બોલે ને તોય મોટા અવાજે સાંભળી શકાય એવી શૂન્યતાથી એટલે કે ખાલીપો હું આખો ભરાઈ જાઉં છું. હવે એ કે સાંજ પડવા આવી છે, સમગ્ર શાળાની યાદી મેં મારા મગજમાં ભરી લીધી છે, એ યાદોને હું તાજા કરું છું અને સાંજ પડતા જ હું જ્યારે ઘરે પાછો જાઉં છું તો પાછળથી કોઈ મને મોટેથી બૂમો પાડીને બોલાવતો હોય એવો ખાલીપો મને અનુભવાય છે, કે કોઈ બોલાવે છે એવો એને ભણકારો લાગે છે, પણ જેવો જ પાછળ વળીને એ જુએ છે તો એને ખાલીપો દેખાય છે, એટલે કે કોઈ જ હોતું નથી. કારણ કે નાના હતા ત્યારે મિત્રો બેલ વાગે છૂટે એટલે ખુશખુશાલ થઈ જાય, દફતર લઈ અને ભાગમ ભાગી થઈ જાય છે, એકાબીજાને ધક્કા લાગે છે, એકાબીજાને નામથી બૂમો પાડે છે, એટલે છોકરાઓ ઊભા રહી જતા હોય. વહેલી સવારે શેરીમાં કેટલાક છોકરાઓને કેસુડાના રંગ બનાવતા જોઉં છું ત્યારે વસંત ઋતુનું આછું લખલખું, લખલખું એટલે ધ્રુજારી, મારા શરીરમાંથી વીજળીના કરંટની જેમ પસાર થઈ જાય છે. લેખક કહે છે કે હવે પાછો પોતાના ગામમાં પ્રવેશ કરે છે, પોતાની શેરીમાં જાય છે, તો કહે છે કે નાના નાના છોકરાઓ હોય છે એ કેસુડાના રંગ બનાવતા હોય છે, એટલે કે કેસરી ફૂલના રંગ બનાવે છે. અને વસંત ઋતુ આવે એટલે ધૂળેટીનો તહેવાર આવે છે. આ તહેવારમાં એમનું શરીર છે એ ધ્રુજારી અનુભવે છે, કારણ કે એને એના મિત્રો યાદ આવે છે કે પોતે જ્યારે નાના હતા ત્યારે એ પણ કેસુડાના ફૂલોના રંગ બનાવતા હતા અને એ રંગોથી બધા એકબીજાની પિચકારીઓ વડે કે કલર વડે રમતા હતા. પણ આ જે યાદ છે એને ઘેરી કરી જાય છે અને એનું શરીર છે એ ધ્રુજી ઉઠે છે. શરીરમાંથી વીજળીના કરંટની જેમ પસાર થઈ જાય છે. પાંડુ જેવો હું, પાંડુ એટલે પાંડુ રાજાનું નામ, પાંડુ રાજા, પાંડુઓના પિતા, કે છે કે પાંડુ જેવો હું કેસુડાને અડકવા જાઉં છું પણ અડકી શકતો નથી. કોઈ તોફાની છોકરો મને રંગ છાંટી જશે તો? શું કહે છે કે મને પણ ઘણો આનંદ આવે છે, મને પણ એવું થાય છે કે લાવને હું આ કેસુડાના ફૂલને અડું, પણ હું જો એ ફૂલને અડીશ તો બીજા છોકરાઓ પણ મને રંગેથી રંગવા માટે આવશે, તો એવી બીકથી થથરીને હું એક ઢાળિયામાં ભરાઈ જાઉં છું. એક ઢાળિયામાં એટલે કોઈ પણ એક જગ્યાએ સંતાઈ જાય છે. કે લેખકને એવું લાગે છે કે કોઈ છોકરો આવશે અને મને આ કલર છાંટશે, એ ભયથી, એટલે કે હું થથરી ઉઠું છું એ બીકથી અને હું એક જગ્યાએ સંતાઈ જાઉં છું. એ એક ઢાળિયાની ગોખલા જેવી બારીમાંથી જેટલી દેખાય એટલી શેરીઓ જોઉં છું, ત્યારે મને લાગે છે કે શેરી બદલાઈ નથી પણ હું બદલાયો છું. શું કહે છે? કોઈ પણ એક જગ્યાએ હું સંતાઈ જાઉં છું, ત્યાં જો કોઈ એક નાની બારી હોય તો બારીમાંથી મારા ગામની સમગ્ર શેરીઓને હું નિહાળું છું, જોઉં છું, તો એ શેરીઓનું દ્રશ્ય હજી એને એ છે જે નાનપણમાં હું જોતો હતો એ જ. ક્યાંય પણ જગ્યાએથી એ શેરી બદલાઈ હોય એવો મને આભાસ થતો નથી. શૈશવની ઉછળકૂદ કુદરતી હતી. શું કહે છે કે એના બાળપણની ઉછળકૂદ એટલે ધમાલ છે એ કુદરતી જ હતી, કે એ એની આપમેળે જ બાળકો છે એ કરતા હતા. તોફાન, ઉછળકૂદ, રમવું, આ બધી જ વસ્તુઓ એમને જાતે જ કરતા. હવે એ ઉછળકૂદ મારે પરફોર્મ કરવી પડે છે, એટલે કે પરફોર્મ એટલે કે ફરી પાછો એનો અભિનય કરવો પડે છે કે હવે તો એ મોટા થઈ ગયા છે, હવે જો કોઈ તોફાન કરે તો એ છે એ લેખકને સૂટ થાય નહીં, એટલે કે સારું લાગે નહીં. અને જો નાના બાળકો તોફાન કરતા હોય, કાલી ગેલી ભાષામાં બોલતા હોય, તો એવું જો લેખક કરવા જાય તો સૌ પ્રથમ તો હવે એ વસ્તુનો એને અભિનય કરવો પડે, એટલે કે પ્રેક્ટિસ કરવી પડે. શૈશવ તો પતંગિયા જેવું આવ્યું, બેઠું અને ઉડ્યું, પણ એ શૈશવના ઉડી ગયેલા પતંગિયા કોઈવાર મારા ચશ્માના કાચ ઉપર આવીને બેસી જાય છે. શું કહે છે કે આ બાળપણ રૂપી શૈશવનું પતંગિયું, એટલે કે બાળપણ રૂપી યાદો એ મારા મનમાં આવે છે, બેસે છે અને પતંગિયું જેમ આંટા મારીને જતું રહે છે, એવી જ રીતે આ યાદો મારા ચશ્મામાંથી પસાર થઈ ગઈ. એટલે કે લેખકે ચશ્મા પહેરેલા હોય છે, એ કહે છે કે આ યાદો છે એ મારી આંખ આડેથી પસાર થઈ ગઈ, ત્યારે મારા ચશ્મામાં ઓગાળીને રેલાઈ જાય છે, એટલે કે બાળપણની યાદ તાજા થઈ જાય છે. ફરી પાછું શું કહે છે કે આ બધી જ નાની નાનપણની જે યાદો હોય છે એ બધી મારા માટે તાજી થઈ જાય છે. સાલ્વાદોર ડાલીએ, આ એક સ્પેનના પ્રસિદ્ધ ચિત્રકારનું નામ છે. સાલ્વાદોર, સ્પેનનો પ્રસિદ્ધ ચિત્રકાર. જેમ આ ઓગળતી ઘડિયાળનું ચિત્ર દોર્યું એમ ઓગળાતા ચશ્માનું ચિત્ર દોરવાનું મન થયું કે એ પણ કેવો ચિત્રકાર હતો કે ઘડિયાળ હોય છે એ દિવાલમાં ચિપકાવવાની હોય છે, પણ અહીંયા તેને ઓગળતી ઘડિયાળનું દ્રશ્ય બતાવ્યું છે. એવી જ રીતે મારા ચશ્માનું પણ ચિત્ર છે એ દોરે. તો વિદ્યાર્થી મિત્રો, આ પહેલો ભાગ હતો જે ભાગમાં લેખકનું વર્ણન કરવામાં આવ્યું છે કે લેખક પોતાના પહેલા પેરેગ્રાફમાં જોઈ તો લેખક પોતાના ગામમાં પ્રવેશે છે, ત્યાં એમના ગામ, એમની શેરી, ત્યાંના રહેવાસીઓ, ત્યાંના ઢોર, પશુ, પક્ષી, વીતેલો સમયની વાત કરવામાં આવી છે. બીજા પેરેગ્રાફમાં જોઈએ તો લેખક છે એ પોતાના ગામમાં રહેલી જે તાલુકા શાળા છે એ શાળાઓમાં જાય છે અને પોતાના શૈશવની જે યાદો, એમના જે સ્મરણો છે એને તાજા કરે છે અને એમણે શાળાઓમાં કઈ કઈ જાતની પ્રવૃત્તિઓ કરી હતી બધું જ યાદ કરે છે. ત્રીજા પેરેગ્રાફમાં આપણે જોયું તો કે શાળાએથી ફરી પોતાના ગામ તરફ જાય છે. ગામમાં બધા જ છોકરાઓ છે એ કેસુડાના ફૂલેથી, એટલે કે કેસુડાના ફૂલમાંથી રંગો બનાવે છે અને રંગોથી રમત રમે છે. પણ લેખકને પોતાનું બાળપણ યાદ આવે છે કે જે આ બાળકો રમત રમે છે એ જ જાતની રમતો હું પણ મારા મિત્રો, મારા ભાઈબંધ સાથે રમતો હતો. તો મિત્રો, આ હતો ભાગ પહેલો. નમસ્કાર.
થઈ ગયું.